પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ, જેમાં દસ લાખ રૂપિયા સુધીની મફત સારવારની જોગવાઈ કરવામાં આવેલ છે.
આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત બે ભાગ પડે છે. એક તો આભાની અંદર જે આપણે હેલ્થ એકાઉન્ટ બનાવીએ છીએ એ વસ્તુ છે. એની અંદર આભા કાર્ડ એવું છે કે એક યુનિક કાર્ડ છે, જેની અંદર તમારી જે પણ વસ્તુઓ છે એ ડિજિટલ ફોર્મમાં રહેશે. હેલ્થ એકાઉન્ટની વસ્તુઓ, સપોઝ પેશન્ટ એકવાર ગયું છે હોસ્પિટલમાં, તો એની જે પણ ઇન્વેસ્ટિગેશન, જે પણ ડાયગ્નોસિસ થયું હશે, એ બધી વસ્તુઓ એના સોફ્ટ કોપીની અંદર હેલ્થ એકાઉન્ટની અંદર રહેશે. એટલે નેક્સ્ટ ટાઈમ જે ડૉક્ટર્સ હશે એને જોવાની જરૂર નહીં પડે કે ભાઈ, આના શું તકલીફ હતી કે શું નહોતી, કે ગઈ વખતે શું તકલીફ હતી, એવું કંઈ જોવાની જરૂર નહીં પડે. બીજું છે કે હેલ્થ ફેસિલિટીનું આપણે રજિસ્ટ્રેશન કરીએ છીએ. હેલ્થ ફેસિલિટી એટલે જેટલા બી હોસ્પિટલ્સ છે આખા ઇન્ડિયાની અંદર, એ બધા જ એક જ પ્લેટફોર્મની ઉપર આવી જશે. હેલ્થ ફેસિલિટી રજિસ્ટ્રેશન એટલે એમબીબીએસ અથવા એમબીબીએસથી ઉપરના જેટલા બી ડૉક્ટરો છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો છે, એ બધી જ એક પ્લેટફોર્મ પર આવી જશે. આ હેલ્થ ફેસિલિટીનું રજિસ્ટ્રેશન કરવાનું છે. એની સાથે સાથે હેલ્થ પ્રોફેશનલ રજિસ્ટ્રી આવશે. હેલ્થ પ્રોફેશનલ રજિસ્ટ્રી એટલે એની અંદર જે પણ હેલ્થ ફેસિલિટીમાં કામ કરતા ડૉક્ટરો છે એ બધાના નામ છે, એના નંબર્સ છે, એની સ્પેશિયાલિટી છે, એના સર્વિસીસ છે, એ બધી બાબતો ડિજિટલ પ્લેટફોર્મ પર મુકાશે. એટલે ઇન્ડિયાની અંદર જેટલી પણ હોસ્પિટલો છે, જેટલા બી ડૉક્ટર્સ છે, જેટલા બી હેલ્થ એકાઉન્ટ છે, એ બધા જ એક પ્લેટફોર્મ પર આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત આપણે જોઈ શકીશું. આયુષ્માન ભારત ડિજિટલ મિશનનો બીજો જે પાર્ટ છે એ છે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર, કે જ્યાં આપણે બાર પ્રકારની સર્વિસીસ સબ સેન્ટરની ઉપર અથવા આપણા પીએચસીની ઉપર આપણે આપીએ છીએ. આખા ઇન્ડિયાની અંદર લગભગ દોઢ લાખ જેટલા health and wellness centre Bharat સરકાર બનાવવાની ઈચ્છા રાખી છે અને જેની પરથી આપણે માતૃ બાલ કલ્યાણ સર્વિસીસ, બીજી જે પણ સર્વિસીસ છે લગભગ બાર જેટલી, એ બધી જ સર્વિસીસ આપણે ત્યાંથી આપી શકીશું. એટલે હેલ્થ એકાઉન્ટ ખોલાવવાથી ફાયદો શું છે એવું આપણે ઘણીવાર લોકો પૂછે છે કે હેલ્થ એકાઉન્ટ અને પીએમજે એ બે શું છે અલગ અલગ વસ્તુ. તો પીએમજે જે કાર્ડ છે એની અંદર દસ લાખનો વીમો આખા બે ફેમિલીને મળે છે, કે જ્યારે પણ તમે બીમાર પડો તો કેશલેસ સર્વિસ તમને મળી જાય છે. અને આયુષ્માન ભારત ડિજિટલ મિશન અંતર્ગત જે આભા કાર્ડ આપણે બનાવીએ છીએ એ હેલ્થ એકાઉન્ટ તરીકે તમારું કામ કરે છે, કે જેની અંદર તમારી માહિતી ડિજિટલ રૂપમાં રહેશે. આ બે વસ્તુ બે અલગ અલગ છે, પણ એક જ વસ્તુ છે કે ડિજિટલ વસ્તુ બંનેમાં કામમાં આવે છે. એ હેલ્થ એકાઉન્ટ હોય અથવા તો પીએમજે કાર્ડ હોય, બંનેમાં ડિજિટલી બધી વસ્તુઓ તમારી શું કહેવાય, સર્વિસીસ તમને જેટલી લીધી છે એ બધી અંદર સમાવેશ થઈ જાય છે. જેટલા બી લોકો શું કહેવાય, પીએમજે કાર્ડ કઢાવે છે તો આભા નંબર એમાં જનરેટ થઈ જ જાય છે ઓલરેડી. આભાના માટે તમારે એવું છે કે એનું જે એક ક્યુઆર કોડ પણ આપેલું છે કે સેલ્ફ રજિસ્ટ્રેશન બી આપ કરી શકો છો. એની અંદર જે માહિતી હોય એ નાખવાની હોય એ નાખો તો આપોઆપ આભા બી આપણે ક્રિએટ કરી શકીએ છીએ આપણું પોતાનું, અને જેટલી પોપ્યુલેશન હશે એ બધાનું જ આભા કાર્ડ ક્રિએટ કરવાનું આવે છે. તો દરેક જણ પોતાના જે નજીકના સબ સેન્ટર છે અથવા તો અર્બન હેલ્થ સેન્ટર છે અથવા તો ગ્રામ્ય કેન્દ્રો છે, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, એની પર જઈને એ પોતાનું કાર્ડ કઢાવી શકે છે. અને જે આપણી પીએમજેની હોસ્પિટલો છે એ બધામાં જે અઠ્યાવીસ જેટલી હોસ્પિટલો આપણા કચ્છની અંદર એનરોલમેન્ટ થયેલી છે, એમ્પેનલ થયેલી છે, તો એ અઠ્યાવીસ હોસ્પિટલની અંદર જઈને પણ એ લોકો આભા કાર્ડ અથવા પીએમજે કાર્ડની વ્યવસ્થા લઈ શકે છે, બનાવડાવી શકે છે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.